બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, સતગુરુ દેવની જય. અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
મનાય અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
ના ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
મોહ ભરેલા વનમાં અમે અટવાણા.
મોહ ભરેલ વનમાં અમે અટવાણા.
અંધારી રાતડીના પંથડા ભુલાણા.
અંધારી રાતડીના પંથડા ભુલાણા.
ના પારધીએ ઝાળમાં ફસાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
પારધીએ ઝાળમાં ફસાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
મનાય અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
મનાય ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
મના ત્રિવિધ તાપમાં તનડા શેકાણા.
ત્રિવિધ તાપમાં તનડા શેકાણા.
ના દુઃખના જાણે ડુંગર ખડકાણા.
દુઃખના જાણે ડુંગર ખડકાણા.
વાસનાના વેરીએ રીબાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
વાસના વેરીએ રીબાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
ના ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ના પૂર્વ તણા પુણ્ય કાંઈ ઉઘાડાયણ ધાર્યા.
પૂર્વતણા પુણ્ય કાંઈ ઉઘાડાયણ ધાર્યા.
સદગુરુ દેવના શરણ સ્વીકાર્યા.
સતગુરુ દેવના ચરણ સ્વીકાર્યા.
સદગુરુ દેવે છોડાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
સતગુરુ દેવે છોડાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ના સત્સંગ રૂપી સબૂતરે આવ્યા.
સત્સંગ રૂપી ચબૂતરે
આવ્યા શિવજીના નામની ચણને ચણાવ્યા.
શિવજીના નામની ચણને ચણાવ્યા.
આનંદ ધામે ઉડાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
આનંદ ધામે ઉડાવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ના અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
મના ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
મના આપના બાળકો અરજ ગુજારે.
આપના બાળકો અરજ ગુજારે.
રે સંસાર સાગરથી પાર ઉતારો.
સંસાર સાગરથી પાર ઉતારો.
રો ભવના બંધન છોડાવે પારેવડા રે ગુરુજીના ધામના.
ભવના બંધન છોડાવે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
અમે પારેવડા રે ગુરુજીના ધામના.
ના ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
ઉડી ઉડીને અમે આવ્યા પારેવડા રે ગુરુજીના ધામના.
બોલો સતગુરુ દેવની જય.